નર્મદા જિલ્લાના ચાપટ ગામમાં સુવિધાના અભાવે ગર્ભવતી મહિલા રસ્તામાં જ બાળકને જન્મ આપવા મજબૂર બની હતી. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચાપટ ગામમાં ઘણા સમયથી રસ્તાના અભાવને કારણે ઘણી સમસ્યાઓનો સામનો ગ્રામજનોએ કરવો પડે છે, જેને લઈને ગામમાં એક ગર્ભવતી મહિલાને જોડીમાં નાખીને લઈ જતા હતા. તે દરમિયાન રસ્તામાં જ આ મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો, જેનું મુખ્ય કારણ રોડ રસ્તાનો અભાવ હોવાનું બહાર આવ્યું છે. આ મહિલા સમયસર હોસ્પિટલે ન પહોંચતા અડધી રસ્તે જ બાળકને જન્મ આપ્યો હતો. શિક્ષણ, સિંચાઈ, આરોગ્યની પરિસ્થિતિ, પીવાના પાણીની વ્યવસ્થા, રોજગારીની બાબત, આ તમામ મુદ્દાઓને લઈને આ વિસ્તાર વિકાસથી વંચિત રહ્યો છે. ગુજરાત સરકાર વિકાસના મોટા મોટા દાવા કરી રહી છે, ત્યારે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના અંતરિયાળ ચાપટ ગામની પણ મુલાકાત લે તેવી લોકમાંગ ઊભી થઈ છે.